આદ્યશક્તિમાં અંબાના દર્શનાર્થે પગપાળા સંઘો પહોંચી રહ્યા છે. ત્યાં અનેક માય ભક્તો માના દર્શન કરવા માટે Ambaji પગપાળા જતા હોય છે. ત્યારે આજ રોજ પણ ત્રીજા દિવસે અંબાજીમાં ત્રિપલ ગણો વધારો જોવા મળી રહ્યો છે અને દર્શના કરી અને ધન્યતા અનુભવતા મા અંબાના દર્શન મેળવી અને ધન્યતા અનુભવતા માય ભક્તો જોવા મળી રહ્યા છે. ત્યારે મહત્ત્વની વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમના મેળાનો આજે ત્રીજો દિવસ છે. ત્યારે ત્રીજા દિવસે અહીંયા પોલીસની માનવતા અને વાત્સલ્યતા પણ જોવા મળી છે. પોલીસે પણ સારી એવી પ્રક્રિયા કરી અને સારા એવા લોકોની સેવા ભાવના અને માતાજીના નારા બોલાવતા પોલીસ કર્મચારીઓ પણ જોવા મળી રહ્યા છે અને તેઓ પણ બોલ મારી અંબેના નારા સાથે આ મંદિરમાં વાતાવરણ ગુંજવી રહ્યા છે અને મા અંબાના નારાથી સમગ્ર Ambaji જાણે કે હવે અંબામય બની ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ભાદરવી પૂનમનો મહામેળો Ambaji ખાતે ચાલી રહ્યો છે. ત્યારે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા માટે પગપાળા સંઘે આવતા હોય છે અને અન્ય રીતે પણ પહોંચી રહ્યા છે. કોઈ દંડવત પ્રણામ કરતા કરતા પણ માતાજીના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે સુરક્ષા, શાંતિ અને સેવાના સંકલ્પ સાથે Banaskantha જિલ્લા પોલીસ પણ ખડે પગે ભક્તોની સેવામાં સજ્જ જોવા મળી રહી છે. સમગ્ર વિસ્તારમાં જોવા મળતા આ દ્રશ્યો છે કે જ્યાં પોલીસ સજ્જ જોવા મળી રહી છે. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેની આગેવાની હેઠળ 5000 જેટલી પોલીસ મહિલા કર્મચારીઓ છે અને પુરુષો પણ ખડે પગે ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને અડચણ ન પડે તે માટે સજ્જ બન્યા છે અને તેઓ નિસ્વાર્થ ભાવે સેવા અર્પણ કરતા જોવા મળી રહ્યા છે અને બોલ મારી અંબેના નારા લગાવતા પણ જોવા મળી રહ્યા છે. મંદિર પરિસર અને મંદિરની અંદર પણ આ ભક્તોની ભારે ભીડ છે અને ત્યાં પોલીસના જવાનો અને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા કોઈ તકલીફ ન પડે તે બાબતે ધ્યાન પૂરતા પ્રમાણમાં રાખવામાં આવી રહ્યું છે. મંદિરની બહાર ભક્તોની લાંબી લાંબી કતારો છે. નિયમન અને સંકલન તો બીજી તરફ મંદિરમાં દૂર દૂરથી પોતાની મુરાદ પૂરી કરવા પહોંચતા ભક્તોમાં જય અંબેના નાદ સાથે ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે અને નિર્મિત કરી રહ્યા છે. ભક્તજનો પૂરજોશમાં જોવા મળી રહ્યા છે અને માના દર્શન કરતા અને કરાવતા પણ જોવા મળી રહ્યા છે. તો મહિલા કર્મચારીઓનું પુત્રી અને બહેન તરીકેનું વાત્સલ્ય અને ભક્તિ પણ જોવા મળી રહી છે. જ્યારે મંદિરના દ્વાર ખુલ્લા હોય અને મંદિરમાં દર્શન કરતા હોય ત્યારે મંદિરમાં બોલ મારી અંબે જય જય અંબેના ઘોષ સાથે ભક્તોમાં ઉર્જા અર્પિત કરતા તો ક્યાંક વૃદ્ધોને પાણી પીવડાવવાનું અને નાના ભૂલકાઓને તેડીને દર્શન કરાવવાનું હરખ પણ આ કર્મીઓમાં જોવા મળી રહ્યો છે. પોલીસ કર્મચારીઓ હોય કે મહિલા કર્મચારીઓ હોય તેઓ દ્વારા વૃદ્ધોને ઉપાડીને તેમને તેમના સ્થાન સુધી પહોંચાડતા પણ નજરે જોવા મળી રહ્યા છે. આમ Banaskantha પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ખડે પગે આ ધાર્મિક મહામેળામાં રાઉન્ડ the clock સેવા, સુરક્ષા, શાંતિ સાથે કર્તવ્ય, ભક્તિ અને વાત્સલ્યના અભિગમ સાથે સંપૂર્ણ સેવાઓ પોલીસ કર્મચારીઓ પણ આપતા જોવા મળી રહ્યા છે અને એમાં અંબાના દર્શન કરતા આવતા ભક્તોની વહારે આવેલા પણ જોવા મળી રહ્યા છે.